આજ હતી દિવાળી, તો હું પગલાં સોટાડવામાં બીઝી અને મારા જેઠાણી તોરણ લગાડવામાં બીઝી. અને એને છે ને ધોળું થાવું હતું. મેં કીધું લાવો હું તમને ધોળા ધોળા કરી દઉં. પછી જો રાજ ખમણ લાવ્યા હતા તો પેલા ખાઈ લીધા. અને મારા જેઠાણી કહે, તે મને ધોળી ધોળી કરીને તો તું નિરાતે આરામ કર, ખાવાનું હું કરી નાખું. વળી પાછો મારા સાસુનો ઓર્ડર હતો, મેંદાની પૂરી કરવાની છે. લ્યો ઊંઘ હરામ કરી. પછી અમે બે કામમાં લાગ્યા. તો શું કરવું, નવું વર્ષ છે ને તો બનાવવું પડે. એમાંય તે નાના છોકરા જેને ઘરે હોય ને એને તો બનાવવું જ પડે. કોક ખાતા હોય ને હામું જોયા કરી એ મજા ન આવે. તો રાજ કહે, હવે તું નવરી પડી હોય તો બહાર આવ, આજ દિવાળી છે, મારે મહેંદી મૂકવી થી, હાડી પહેરવી થી, પણ કામમાં ને કામમાં કાંઈ મેળ રહ્યો નહીં. પણ હાલે હાલે, મારે જો કાંઈ જરૂર નહીં, આમ હું રૂપાળી જ છું, કોઈ શક નહીં. અને હું શું કહું તમને, મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી દિવાળી. જો કે ઓલરેડી વહી ગઈ છે, મને ખબર છે, પણ કેવું પડે, તમે મારી ફેમિલી છો કે. તો હાલો આજ કમેન્ટમાં ફરી એકવાર હેપી દિવાળી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.